Janmashtami મહોત્સવ છે, પણ આપણે જઈએ, ખબર નહીં કેવો કોઈ, દર્શન કરતા આવીએ. કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે આજે, જન્માષ્ટમી. Happy Janmastmi બધાને. તો ચાલો, હા, પોલીસ સ્ટેશન છે અને આ ગુરુદ્વારો છે. મોટો ગુરુદ્વારો બનાવ્યો છે અહીંયા, જોરદાર. અને આ બાજુ મેળો છે. મેળો તો કે છે, હવે કેવો કોઈ, ચાલો જઈએ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં છે અને માણસો બધા હાલે ને જાય. હાઈનનો ટાઈમ છે, 7 વાગ્યો આવ્યા, 7. અને જોરદાર વેધર છે આજે, ઠંડીને મસ્ત મીડિયમ વેધર છે. આવું બધું પટ છે ખુલ્લો અને માણસો આવે છે અને જાય છે. ચાલો તો જઈએ મેળામાં. હરે રામ હરે કૃષ્ણ વાળા ડાન્સ કરે છે. Avantika school, Avanti field school. અને આ મેળો, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે આજે. Happy Janmastmi બધાને. તો આવું કંઈક છે, મસ્ત મસ્ત માણસો બી બહુ છે. બૂટ ચંપલ ઉતારી નાખ્યા, આમ બહુ બધા માણસ છે આજે. જય શ્રી કૃષ્ણ. આજે તો ત્યાં બી બહુ મોટો હે ને આપણે હરે કૃષ્ણ હરે.
કઈ બાજુ? વોટફોર્ડમાં?
હા, ત્યાં જાવું તું મારે, પણ હું ગયો એકવાર, જઈ આવ્યો એકવાર.
હા, તમે ગયા હતા? હું ગયા ગઈકાલે ગયો હતો.
ગયા તા? બહુ મસ્ત, સારું. હું ત્યાં ગયો તો બહુ જોરદાર છે. તમારું નામ શું? પ્રિયા વ્રતમ છે આ ભાઈ. હરે કૃષ્ણ રામ, હરે કૃષ્ણ હરે અહીંયા છે. હા, okay, thank you, thank you. તો હરે કૃષ્ણ હરે રામાનો ભાઈ હતો, મસ્ત મસ્ત માણસ. અને જો અંદર જવાનું છે, આવું કંઈક છે, કંઈક છે, ભગવાનનો ફોટો મસ્ત. જય શ્રી કૃષ્ણ.
લાઈટ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ હરે રામા.
Jai Shri Krishna.
અંદર છે મંદિર?
Sorry?
અંદર છે ને બધું?
અંદર છે બધું, yeah.
અચ્છા, હું ત્યાં વેલફોર્ડ ગયો હતો, Welford,
Welford, Watford.
Watford, 1 month ago.
Yeah, okay. Okay.
જય શ્રી કૃષ્ણ. હા, જો કૃષ્ણ ભગવાન પહોંચી ગયા છે, મસ્ત છે. જય શ્રી કૃષ્ણ. આવું મંદિર છે, ફોટા છે જોરદાર. બહુ બધા માણસ છે, પ્રસાદી છે આ બાજુ અને આ બાજુ દર્શન છે. આટલા બધા માણસ છે, જો બહુ બધા માણસ છે, મસ્ત. અને પ્રસાદી છે લેવાની, તો પેલા દર્શન કરી આ બાજુ અને આ બાજુ પ્રસાદી લેવાની. ભગવાનની પ્રસાદી બી છે, તો પછી જોઈએ લેશું. અંદર આપણે દર્શન કરી આવીએ પેલા. આ બાજુ પછી એક્ઝિટ છે જવાનું.
Oh, sorry, for the same age, sorry. This is events updates. If you can scan this, you get updates about Radhastami, Govardhan Puja, and Krishna Tilakam, etc. If you don't mind to stand here for a minute to keep this here, so people can pass by. So this is out. This is in. Yeah.
વંદન છે લીરબાઈ, તમારી જગમાં ફરે છે દુહાઈ, ભગવતી વંદન છે લીરબાઈ, વંદન છે લીરલબાઈ માં,
સુખડી છે ને? સુખડી છે?
ના, ઓલું છે, પંજરી.
પંજરી, આ કૃષ્ણ ભગવાનનો મેન પ્રસાદી ને. Thank you બેન, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ.
અહીંયા શ્રીખંડ લેવાનું છે.
અચ્છા, શ્રીખંડ છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. બહુ મસ્ત છે.
બીજું આપું?
ના ના બેન, thank you. આ શ્રીખંડ અને આ દહીં અને આ પંજરી કૃષ્ણ ભગવાન. બહુ સરસ છે, મસ્ત છે. બધા બહુ માણસો બી છે. લે લે, મેં પ્રસાદી લે લે ને, પ્રસાદી છે. દહીં જો એટલે કેવું મસ્ત. આ દહીં છે અને આ શ્રીખંડ છે અને આ પંજરી કૃષ્ણ ભગવાનની. અને આ શું છે બેન? થોડુંક જ, થોડુંક જ. આ બટેટાનું શાક છે અને આ શું છે? સાબુદાણા. થોડું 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 સાબુદાણાની ખીચડી અને આ પાપડ ને ફરફર. વાહ ભાઈ વાહ, બટેટાની પતરી છે, ફરફર, મસ્ત. તો આ પ્રસાદી થઈ ગઈ છે કૃષ્ણ ભગવાનની. હરે કૃષ્ણ હરે રામા થઈ ગઈ ને? Thank you. Hare Krishna બેન, હરે કૃષ્ણ. તો આ મસ્ત પ્રસાદી છે. Thank you. બારે જઈ શકીએ? અહીંયા.
અહીંયા હતું કૃષ્ણ ભગવાનનું પ્રોગ્રામ થઈ ગયો અને આવું હતું, નાનું ફંક્શન હતું. ભગવાનની પ્રસાદી લીધી, પંજરી ને બધું જે મેન પ્રસાદી હોય આઠમની એ પ્રસાદી લીધી અને આ બોક્સમાં બી પ્રસાદી છે. તો આ વ્લોગનો આપણે આજ એન્ડ કરીએ અને જન્માષ્ટમીની બધાને મારા ભાઈઓ બહેનો બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને પાછું હું કંઈક નવીન લઈને આવ્યું. જગાભાઈ ભેગા થયા હતા આજ શોપમાં, તો રામ રામ જગાભાઈ, કરશનભાઈ અને તમે બધા ભાઈઓ બહેનોને મારા વતી જન્માષ્ટમીના પાછા પણ શુભકામના અને ભગવાન તમને બધાને ખુશ રાખે તેવી આશા રાખું છું. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી.